Swaminarayan ભગવાનની જય. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે જ્ઞાન શીખે ને સેવા કરે એ વધતા જાય છે. એકલી સેવા કરે ને એકલું જ્ઞાન શીખે એ વધે નહીં, ઘટે નહીં. અને બેમાંથી એક કે ના કરે એ ઘટી જાય. એટલે બેની જરૂર છે. આ સેવા તમે કરીએ અને જ્ઞાન. તો જ્ઞાન આ વાંચનથી, સત્સંગ પરીક્ષાથી, એમાં બધાથી થાય. અને એ જો હમણાં પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે એમાં કંઈ ચોવીસ કલાક નથી જતા આ વાંચનમાં, અમે એટલો સમય તો કાઢી શકીએ. બીજા બધામાં ફેલ તેલમાં તો ઘણું ટાઈમ જાય છે, પણ એ એનો વાંધો નહીં. અને આ વાંચન કરવામાં બધું મનમાં ફિટ થયું ના હોય એટલે એવું થાય. પણ જો આપણે મોક્ષ પ્રાપ્તિ કરવી છે અને બાપાને રાજી કરવા છે તો આ જ્ઞાન શીખવું પડે. એમાં બધા બહુ કાચા છે. અત્યારે જો તમને આવીને કે કોઈ પાંચ મિનિટ વાત કરો પ્રમુખ સ્વામી મહારાજ ઉપર, ના થાય. સેવા બધી કરે, સેવા ધામધૂમથી બધી કરે અને સારું છે, સેવા એ કરવાની છે. પણ તમને કોઈ પૂછે કંઈ ત્યાં સંપ્રદાયનું શું કેમ ચાલે બધું છે, એમાં આપણે ફસકી જઈએ. અને બીજા બધા તો આપણે જઈએ, બીજા બધા જ્ઞાનમાં એના તૈયાર હોય. એટલે સેવાને આ વાંચન એ બહુ જરૂર નથી. વાંચન બહુ ટાઈમ લાગતો નથી, પણ મન આપણે દઈએ તો થાય, નહીં તો રહી જાય. અને આપણે મનમાં હોય કે મને નહીં ફાવે, નહીં ફાવે, નહીં તો ના જ ફાવે, આખી જિંદગી જતી રહે, ના ફાવે. પણ જે ઓલા કહે છે કે એક વાર બે વાર ટ્રાય કરે ના ફાવે, ત્રણ વાર ટ્રાય કરે ના ફાવે, ચોથી વાર ટ્રાય કરે ના ફાવે, પાંચ વાર ના ફાવે, છઠ્ઠી વાર ફાઈ જાય. પછી મંડવું પડે. અને પછી તો એવો રસ લાગે ને પછી. અને અને જ્ઞાનથી આપણી સ્થિરતા રહે. જ્ઞાન આ તમે સેવા કરો છો પણ કોઈ ધક્કો લાગે ને, નોકઆઉટ. તમને કોઈ ગધેડો કહે સેવા કરતા, ગમે એ સેવા કરતા તમને ગધેડો કે લે તારે તું કર, હવે જતા રહીએ. પણ વાંચન જ્ઞાન હોય તો એમાંથી જો કે એમાંય દ્રઢ જ્ઞાન જોઈએ, પણ તો એ પાપા પગલી કરે એટલે એમાંથી જ્ઞાન થાય તો સ્થિરતા આવે. એટલે બેની જરૂર છે આપણે, સેવાની અને આ જ્ઞાન. અને અત્યારે તો વાંચનનું ચાલે છે, વાંચન એમાં બહુ કાચા છીએ આપણે, પરીક્ષા આપવા બહુ કાચા છે, સત્સંગ પરીક્ષા. હવે આમાં તમે મોટા મોટા વોલ્યુમ વાંચો છો, બધું કરે, અને આ તો એક પચીસ પચાસ પાનાનું પરીક્ષા હોય અને આમાં ક્રમ બાય ક્રમ થોડું વધતું જાય, પણ તો એ તો કાંઈ ના કહેવાય. એક દિવસની સિટિંગમાં બધું વંચાઈ જાય, બરાબર બરાબર મન લાગીને કરે તો આપણે પંદર દિવસ તો બહુ થઈ ગયું. પંદર દિવસ સારી રીતે વાંચન કરીએ અને પછી પરીક્ષા આપીએ, પણ મનમાં જ નથી કે આ સર્ટિફિકેટ કોઈ કામનું નથી આપણે બહાર જગતમાં, એટલે આપણે કંઈ કરતા નથી. પણ સત્સંગ મહારાજ સ્વામી રાજી થાય છે, બહુ મોટી વાત છે. બીજાનો રાજીપો લેવો અને મહારાજ સ્વામીનો રાજીપો લેવો એ કેટલું બધું અંતર છે, કેટલું બધું. પણ આપણે લઈ અર્થ દ્રષ્ટિ હોય તો બીજા બધા સર્ટિફિકેટ ભેગા કરીએ પાંચ પચીસ, પણ આ સત્સંગ પરીક્ષાનું ના કરીએ, કેમ કે એની વેલ્યુ નથી જગતમાં, એની વેલ્યુ નથી. પણ મહારાજ સ્વામી આગળ એની વેલ્યુ છે, એટલે એ કરવું. અને કોઈ મોટી વાત નથી, એકવાર લગ્ની લાગે તો બધા કરે. જો આપણે તો સત્સંગ પરીક્ષા એંસી એંસી વર્ષના, નેવું વર્ષના આપ આપતા હોય છે, એ બીજા લખાવે, એ બોલે લખે અને એ રીતે પરીક્ષા આપે. અને બધું જેને આપવી હોય, લગ્ની લાગી હોય, એ ગમે રીતે આપે. એટલે આપણે આ અને મહારાજ સ્વામી રાજીપો છે તો કેમ ના આપવો? બીજા બધામાં રાજીપો હોય, આપણે રાજીપો લઈએ તો આ પરીક્ષા આપીને રાજીપો લેવો એ કેમ ના કરે? જો અમે સાઉથ આફ્રિકા ગયા હતા, સાઉથ આફ્રિકા તો ત્યાં પરીક્ષાનો હાર બનાવ્યો હતો. જે નાના નાના પરીક્ષાનો જે બુક્સ હોય નાની, એનો હાર બનાવ્યો હતો અને હાર પહેરાવ્યો. પહેલી વાર જિંદગીમાં આપણે પરીક્ષાનો હાર, નહીં તો પરીક્ષા નામ જ ના લે, પરીક્ષા ધ્રુજે. અને આ લોકો તો હાર, પરીક્ષાનો હાર બને. પુસ્તકો જે બધા લાઈનમાં લીધા અને એનો હાર બનાવે. તે કેટલો મહિમા હોય તો હાર બનાવે, નહીં તો એમને હાર ના બને. એટલે જો આપણે એક ઉપાડા કરો તો થઈ જાય. વરસમાં ખાલી બહુ પંદર દિવસ, મહિનો થાય. આગળ પરીક્ષા હોય એ પેલી હા એ પરીક્ષા હોય મોટી, તો એમાં જરા વાંચવું પડે, એમાં જરા ધ્યાન આપવું. પણ આ નીચે પરિચય સુધી કોઈ સુધી તો તમારે એકદમ આપી દેવા પરીક્ષા સહેલીથી, પણ મનમાં હોય તો થઈ શકે. એટલે આપણે મનમાં ધારવું મારા સ્વામીને રાજી કરવા છે, બીજાને રાજી થાય કે ના થાય, મારા સ્વામી રાજી થશે અને એ જ મોક્ષ આપવાના છે, એ જ કામ કરવાના છે. તો બીજા બધાને કોઈની પરવા ચિંતા કર્યા વગર પરીક્ષા આપવી.